વડોદરાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે કે મુજપુર-ગંભીરા બ્રિજ દુર્ઘટનાને આજે એક મહિનો પૂર્ણ થયો છે, ત્યારે રક્ષાબંધનના દિવસે એટલે કે ગઈકાલે ભાઈ વિના અધૂરી બહેનો રહી ગઈ છે. ત્રણ બહેનોના ઘરમાં આંસુઓનો દરિયો છલકાઈ ગયો છે. સોનલબેન આજે પતિ, પુત્ર અને પુત્રી વિના જીવિત રહી રહ્યા છે. ચાર દીકરીઓ બાદ થયેલો દીકરો ગુમાવતા માતાનું આક્રંદ દેખાઈ રહ્યું છે. દીકરાનું આધાર કાર્ડ ન હોવાથી કોઈ જ ઓળખ મળી નથી રહી અને કોઈ જ સહાય પણ નથી મળી રહી. મારી ત્રણ દીકરીઓનું ભવિષ્ય બચાવવા નોકરી આપો તેવું સોનલબેન કહી રહ્યા છે.
શું નામ છે તમારું?
સોનલબેન રમેશભાઈ પડિયાર.
સોનાલભાઈ, શું કહેશો? ઘટના બની, કેવી રીતે બની અને હવે શું કહેશો, કેટલી તકલીફ છે?
તકલીફ તો હોય જ ને ઘરમાં. હવે અમારા એના પપ્પા ઘરમાં રહ્યા નથી, હવે એકલું એકલું રહેવાનું અમારે. આ ઘરમાં કોઈ માણસ જ નથી એવું લાગે છે. દીકરો નથી, દીકરી નથી, એના પપ્પા નથી, સાસુ સસરા એમને બહુ યાદ કરે છે, ખાતા પીતા નથી. હવે એમની સંભાળ બધી મારે રાખવી પડે. મારી છોકરીઓ એના પપ્પાને ખોરે છે. હું કહી એમને લાવું, કહી એમને બતાવું અત્યારે કે એના પપ્પા કઈ મળશે એમને, કઈ ભય જોવા મળશે અમને. હવે કઈથી અમે એનો બાપા હું એમને યાદ એમને લાવી શકું? આખી જિંદગીની ખોટ પડી.
રક્ષાબંધન બી આવે છે, ભાઈ ભાઈના
હા, રક્ષાબંધન આવે છે, એમની બહેનો બી રડે છે. એમની બહેનો બી કે મારો ભાઈ હવે મને જોવા નહીં મળ્યો, હું કઈ લાવું? પણ બહેનોને આશ્વાસન આપું છું કે ભાભી છે, હવે તમારે બધું મારે સામે જોવાનું. હું બોલાવીશ એમને, એમના ભાઈ નથી રહ્યા, પણ મારે એમને બોલાવવા પડશે. મારો મારી ઘેર આવજો. એમની બહેનો બહુ જ રડે છે, બહુ જ રડે છે એમની બહેનો.
શું કહેશો, હવે પરિવારને શું સપોર્ટની જરૂર છે? કારણ કે હવે કોઈ બાળકોને મોટા કરવાના છે ત્રણ ત્રણ.
બાળકોને મોટા કરવાની બધી જિમ્મેદારીઓ મારા ઉપર જ ને સાહેબ. હું ભણેલી છે, કંઈક મને સરકારી કંઈક સહાય, નોકરી બોકરી અપાવી શકો તો સારું, કેમ કે મજૂરી તો આપણા અહીં થઈ શકે ના, એટલે કંઈ ભણેલા ગણેલા હોય એટલે આપણે અહીં મજૂરી થાય ના. એટલે દસ ભણેલા છે, કંઈ સરકારી સહાય.